નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો કરલા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવતા વાલીઓમાં રોષ. કરલા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે બાથરૂમ સાફ સફાઈ કરાવાયા. વિદ્યાર્થીઓ દ્વારા વાલીઓને જાણ કરતા વાલીઓ દ્વારા હોબાળો કરાયો. શાળામાં સરકાર સફાઈની ગ્રાન્ટ આપે છે અને શિક્ષકોએ વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવી. વાલીઓ દ્વારા શાળાએ જઈ શિક્ષક આચાર્યને આ બાબતે રજૂઆત કરી. વિદ્યાર્થીઓને સાફ સફાઈ કરાવતાના વીડિયો પણ સામે આવ્યા. ઘટનાને લઈને શાળાના શિક્ષકો સહિત વિરુદ્ધ પગલાં ભરવામાં આવે તેવી વાલીઓએ માંગ કરી. અરુણભાઈ ઓઠા, satyna shikhar news, Jesar.
ભાઈ, હું હું ભણું છું સ- સાતમા ધોરણમાં ને આચાર્ય સાહેબ, શ્રી આચાર્ય સાહેબ નરેશ સાહેબ, એ અમને સંડાસ બાથરૂમ સાફ કરાવે ને સફાઈ કરાવે.
આજે છોકરાઓ મને કહે છે કે અમારા સર, આચાર્ય સર અમારી પાસે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે. તો આજ હું મારી નજરેથી જોવા આવ્યો તો મને આ છોકરા સંડાસ બાથરૂમ સાફ કરતા દેખાણા. હવે બળજબરીથી કરાવતા હોય તો આપને ખબર નહીં, તો છોકરાઓને પૂછી લો ને એનો વીડિયો પણ આપણી પાસે છે, આપણે દેખાડી દઈશું.